સાબરકાંઠામાં પ્રાંતિજના મજરા ગામમાં હિંસક અથડામણ થઈ. શુક્રવારની રાત્રે બે જૂથના લોકો સામસામે આવી ગયા. અગાઉની જૂની અદાવતમાં થયેલી આ જૂથ અથડામણમાં અસંખ્ય વાહનોમાં તોડફોડ કરવામાં આવી. ગ્રામજનોના મકાનો અને મિલકતોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું. તોફાની તત્વોએ તો એક કારને પણ આગને હવાલે કરી દીધી. ગામમાં આવેલા ભૈરવદાદા મંદિરે દિવાળીના તહેવાર નિમિત્તે ત્રણ દિવસ આરતી અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શુક્રવારે આરતી સમયે જ બે જૂથના લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી બાદ સ્થિતિ વણસી અને બંને જૂથે સામસામે પથ્થરમારો શરૂ કરી વાહનો અને મકાનોને નુકસાન પહોંચાડ્યું. જૂથ અથડામણમાં ઈજાગ્રસ્ત આઠ લોકોને સારવાર માટે હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હિંસક જૂથ અથડામણ થતા ગામમાં પણ દહેશતનો માહોલ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ પણ મજરા ગામ પહોંચી અને કાર્યવાહી કરી. સાહીઠ લોકો વિરુદ્ધ નામજોગ અને એકસો દસથી વધુના ટોળા સામે પોલીસે ફરિયાદ નોંધી અને વીસ વ્યક્તિઓની અટકાયત કરી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પેટ્રોલિંગ કરી અને પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગઈકાલે રાત્રે જૂથ અથડામણ થઈ હતી અને ખાસ કરીને આ અથડામણમાં અનેક વાહનોને આગ ચંપી કરવામાં આવી, તોડફોડ કરવામાં આવી, સાથે લોકોના ઘરોને નુકસાન પહોંચાડવામાં આવ્યું. આપને જણાવી દઈએ કે ભૈરવનાથ જે મંદિર છે તે અને સરપંચને લગતા વિવાદને લઈને દિવાળીની પહેલાં અહીંયા એક અલગ આયોજન ગરબાઓનું થાય છે. તે આરતી પૂર્ણ થતાની સાથે જ કેટલાક લોકો જ્યારે પોતાના ઘરમાં હતા, પોતાના પરિવાર સાથે બેઠા હતા અને અચાનક એક ટોળું આવે છે અને આ ટોળું હિંસક રૂપ ધારણ કરે છે. આ હિંસક રૂપ ધારણ કર્યા બાદ આ ટોળાએ ઉત્પાત મચાવ્યો. ઉત્પાત એવો મચાવ્યો કે આ ગામમાં પોતાની સાથે જે તસવીરો સામે આવે છે તે કદાચ ગુજરાતની તસવીરો કદાચ કોઈ ન કહી શકે. અહીંયા ટુ વ્હીલર હોય, અહીંયા ફોર વ્હીલર વાહનો હોય, તે તમામને તોડફોડ કરવામાં આવી છે. અનેક વાહનોને આગ ચંપી કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે આખી ઇકો કાર છે તેને આગને હવાલે કરી દેવામાં આવી છે. મતલબ સાફ છે કે ટોળાની માનસિક સ્થિતિ હિંસક સ્વરૂપની કેવી હશે તે તમે જોઈ શકો છો. આખી ગાડી છે તેને આગને હવાલે કરી દેવામાં આવી છે. અહીંયા જે બે ઘર છે તે બંને ઘરને પણ ટોળાએ નિશાન બનાવ્યા. આ બંને ઘરોમાં પરિવાર હતા અને આ જ ઘરની જે બારીઓ છે તેને તોડવામાં આવી, એટલે કે મોટા ઈંટ અને રોડાથી હુમલો કરવામાં આવ્યો. આ આ ગવાહી દઈ રહી છે. આ તમે સ્થિતિ જોઈ રહ્યા છો. અત્યારે રાતની હિંસક અથડામણ બાદ ઘરની પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે ઘરમાં કેવો ઉત્પાત મચાવ્યો હશે કે તમામ ચીજ વસ્તુઓની તોડફોડ કરવામાં આવી છે. અને ખાસ કરીને કહી શકાય કે અહીંના લોકો જે હતા તે લોકો અંદર હતા, જે પણ હાથમાં આવ્યું તેને તોડફોડ કરી તેને નષ્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અને આપને જણાવી દઈએ, મારી સાથે રિયા પટેલ છે. રિયા પટેલના ઘરમાં એક પ્રસંગ છે, તે પણ ગઈકાલે ઘરમાં હાજર હતા અને તેની સાથે વાત કરીશ. રિયા, શું બન્યું તું કાલે ઘરમાં? તો પ્રસંગ છે આજે, સ્વાભાવિક છે કે ડર હોય, ભય હોય, પણ કાલે શું બન્યું તું? આપ ઘરમાં હતા?
હા, હું ઘરમાં હતી. અમારા ફેમિલી જોડે અમે ડિસ્કસ કરતા હતા મેરેજની. મારા આ વીક પછી મારા મેરેજ છે ઓલરેડી, અને એમને એકદમ આવીને હુમલો જ કર્યો છે અને બધા કાચને બધું તોડી નાખ્યું છે. મારા ગુજરાત સરકાર અને ગૃહમંત્રીશ્રીને નિવેદન છે કે મને આનો ન્યાય આપો.
વાહનોમાં તોડફોડ કરી, વાહનો સળગાવ્યા, તોડફોડ કરી નાખી.
હા, બધું જ એમને ખાસા બધા જે મજરામાં હતા જેટલા એ લોકો બધાનો પેલું તોડફોડ કરી અને ગાડીને સળગાવી બી દીધી છે એમને.
હુમલો થયો તે ખ્યાલ કેવી રીતના આવ્યો? અચાનક ટોળું આવ્યું, કઈ રીતના થયું હતું?
અચાનક જ ટોળું આવ્યું છે, એકદમ આવી ગયું અને કોઈને ખબર બી નથી અને એકદમ હુમલો થયો છે.
હુમલો થયા બાદ પોલીસને જાણકારી આપવામાં આવી, પોલીસ પહોંચી, પછી કઈ રીતના મામલો શાંત થયો? તાત્કાલિક પોલીસ?
હા, પોલીસ આવી ગઈ પછી એકદમ શાંત થઈ ગયું હતું. એ લોકો આવી ગયા પછી એકદમ શાંત કરી દીધું હતું.
રિયા, આવું ક્યારેય ગામમાં જોયું છે આપના? તો હવે આપને અહીંયા તો પ્રસંગ છે, આપ સ્વાભાવિક છે કે એક વીક પછી બીજા ઘરે જશો, પણ જતા પહેલા આવું ક્યારે જોયું છે? આટલા વર્ષો થઈ ગયા ગામમાં તમને
ના, કોઈ દિવસ નહીં જોયું. આ પહેલી વખત મેં જોયું આ.
કોઈને ઈજા થઈ છે રિયા?
હા, મારા કાકાને ખુદ ન થઈ છે. ખાસા ચાર પાંચ જણા છે, એમને અહીંયા કપાળે બી વાગ્યું છે, એમને બધું થયું બી છે, એ હોસ્પિટલમાં છે હાલ.
તો આપે જોયું, આ રિયાનું પરિવાર છે, એટલે કે આ તેમનું ઘર છે. આ ઘરની હાલત પણ તમે જોઈ શકો છો કે જે બારી, કાચ, દરવાજા છે તે તમામને તોડી નાખવામાં આવ્યા છે. સ્કૂટરો અને ફોર વ્હીલની તો હાલત શું કેવી તે પણ અઘરું છે. તો કહી શકાય કે જે રીતના સ્થિતિ બની છે તે પ્રમાણે મજરા ગામમાં આવતા જ જે મંદિર છે તે ચોકમાં આજુબાજુના તમામ ઘરોને અને તમામ વાહનોને નષ્ટ કરી દેવામાં આવ્યા છે. આ મામલે પોલીસે અનેક લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. અનેક લોકોની સામે હવે કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસની ટીમોને વધારે હિંસક અથડામણ આગળ ન થાય તેના માટે તૈનાત પણ કરી દેવામાં આવી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, મજરા ગામ, ABP Asmita.
તો મજરા ગામમાં જે રીતની ઘટના બની છે, અમારા સંવાદદાતા મૌલિક આપણી સાથે જોડાયેલા છે. મૌલિક, અત્યારે જે સ્થિતિ છે મજરા ગામમાં, અત્યારે કયા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે? ખાસ કરીને ગામના લોકો ડરેલા હશે, પોલીસનો બંદોબસ્ત કઈ રીતનો અને કાર્યવાહી કઈ રીતની?
જિલ્લાનું આપને જણાવી દો કે ગઈકાલે રાત્રે હિંસક અથડામણ થઈ હતી પ્રાંતિજ તાલુકાના મજરા ગામે, અને હિંસક અથડામણની શરૂઆત કહેવાય છે કે આજે ભૈરવનાથ ટેમ્પલ છે, એટલે કે ભૈરવનાથ મંદિરનો વિવાદ અને સરપંચના વિવાદને કારણે થઈ હતી. દિવાળીની પહેલા ત્રણ દિવસ આ જ ચોકમાં ગરબાનું આયોજન હોય છે, પણ ગઈકાલે આરતી પૂર્ણ થયા બાદ અચાનક હુમલો થતા પટેલવાસની આસપાસના ઘરોમાં લગભગ પચાસ કે સોથી વધારે વાહનોને નુકસાન પહોંચાડ્યું છે. અત્યારે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે પોલીસ કાફલો છે તેને અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યો છે, પણ તસવીરો બતાવી રહી છે કે અહીંયા સ્થિતિ કઈ પ્રકારની છે. ગામમાં સન્નાટો છે, ગામમાં લોકો ઘરની બહાર નથી નીકળ્યા, મહિલાઓ ગામના પોતાના ઘરમાં છે. પણ તસવીર બતાવીશ કે જે ટોળાએ હુમલો કર્યો ત્યાર પછી અત્યારે પણ હાલત કેવી છે. જે વાહનો હાથમાં આવ્યા તે વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું. અહીંયા તમે જોઈ રહ્યા છો કે તમામ ઘરોમાં ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, તમામને તોડફોડ કરવામાં આવી છે. લાકડી, દંડા, ઈંટ, પથ્થર સાથે હુમલો થયો તો એટલું જ નહીં, ફોર વ્હીલ ગાડીને તો આગ ચંપી કરી આખી ગાડીને આગને હવાલે કરી દેવામાં આવી છે. અનેક ઘરો એવા છે કે જેમાં મોટા પાયે તોડફોડ કરવામાં આવી છે. હું તસવીર આ બતાવી રહ્યો છું આપને, આ મજરા ગામની છે, પ્રાંતિજ તાલુકાનું આ ગામ છે જ્યાં ગઈકાલે હિંસક અથડામણ થઈ હતી અને આ ગાડીની હાલત જોઈ શકો છો. તેની સાથે જ ધીમે ધીમે અમે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશું કે ઘરોની હાલત કેવી બની છે. તમે અત્યારે પણ જોઈ રહ્યા છો કે ઈંટ અને પથ્થરોથી જે હુમલો કરવામાં આવ્યો તે તસવીર આ છે, આ સીધી તસવીર છે, તે ગવાહી આપી રહી છે કે ગઈકાલે હુમલો કેટલો હિંસક હશે. તમે જુઓ, આસપાસના તમામ ઘરોમાં કાચને તોડફોડ, પથ્થરમારો, દરવાજાઓને તોડફોડ અને હાલત જે મોટા મકાનો છે તેને નિશાન બનાવવામાં આવ્યા. ટુ વ્હીલર હોય, ખાટલા હોય, કોઈ પણ વસ્તુ જે પણ રસ્તામાં આવી તેને સંપૂર્ણપણે તોડફોડ કરવામાં આવી છે. પોલીસ કાફલો પહોંચ્યા બાદ પોલીસે અહીંયા સ્થિતિને કંટ્રોલ લેવાનો પ્રયત્ન કર્યો. આ આ હાલત તમે જોઈ રહ્યા છો. આ આ આ આ આ ઘરનો પાછળનો ભાગ છે. આ એક ઘર છે જે મોટું મંદિરની સામે, જ્યાં સૌથી પહેલાં આ ઘરને ટાર્ગેટ કરવામાં આવ્યું અને આ ઘરની ઉપર સૌથી પહેલાં હુમલો કરવામાં આવ્યો. આ ઘરમાં ચાર દિવસ પછી લગ્નનો પ્રસંગ છે, એટલે કે આ ઘરની દીકરીનું લગ્ન છે અને તે ઘરમાં જ્યારે સંબંધીઓ અને બધા હતા ત્યારે આ ઘર ઉપર અચાનક હુમલો થયો અને સમગ્ર ઘરની આજુબાજુના સમગ્ર કાચ સહિતની જે વસ્તુઓ છે તેને તોડફોડ કરી નાખવામાં આવી, એટલે કે વેર વિખેર કરી દેવામાં આવી. આ લોકોએ પોલીસને જાણકારી આપી. પોલીસને જાણકારી આપ્યા બાદ તે લોકો જ્યારે હુમલો કરતા હતા, એક પછી એક ઘરને ટાર્ગેટ કરતા હતા, ત્યારે લોકો પોલીસને કંટ્રોલમાં ફોન કરીને બોલાવી. પોલીસે પણ હિંસક ટોળાને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો. અત્યારે ગામમાં પોલીસ તંત્રએ પોતાનો કેમ્પ કર્યો છે, ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે. ગામમાં અત્યારે પંચનામું થઈ રહ્યું છે અને નિવેદનો લેવાઈ રહ્યા છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે કોઈ પણ સ્થિતિ બગડે નહીં તેના માટેનો પ્રયત્ન છે અને આપ તે બતાવવાનો પ્રયત્ન કરીશ.
જી ભૌમિક.
તમે અત્યારની સ્થિતિ પણ જોઈ રહ્યા છો કે જે સ્થિતિ છે આ આ આ બીજું હું તમને બીજા વિસ્તારમાં લઈને જઈશ. અત્યારે અહીંયા સમગ્ર રસ્તા ઉપર કાચ, ઈંટ અને પથ્થર અને લાકડાની ડાળીઓ, એટલે કે આ મજરા ગામની સ્થિતિ તમે જોઈ રહ્યા છો. રસ્તામાં જે પણ આવ્યું તેને તોડી નાખવામાં આવ્યું. અત્યારે પોલીસ તંત્ર છે તે અત્યારે પ્રયત્ન કરી રહ્યો છે, ખાસ કરીને નિવેદનો નોંધવાનું. આ બીજો વિસ્તાર છે જે બાજુનો, તેનું તેનું તમે દ્રશ્ય જોઈ શકો છો કે કેવી સ્થિતિ છે. અહીંયા ટુ વ્હીલર કે ફોર વ્હીલર તમામ કારોને.
જી ભૌમિક.